નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. લોકશાહી અને મતદાનના અધિકારની સુરક્ષા માટે કોંગ્રેસ દેશવ્યાપી જન અધિકાર અભિયાનનો પ્રારંભ કર્યો છે, જે અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જન વિકાસ જનસભાઓ યોજવાનો કાર્યક્રમ ઘડાયો છે. તેના અનુસંધાને આજે અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા શહેરના શારદા ભવન ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, અંકલેશ્વર તાલુકાના પ્રભારી ભીખાભાઈ રબારી, સુરત જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનહર પટેલ, અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગિરીશ પટેલ, શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની અને નોટિફાઈડ એરિયાના પ્રમુખ જીવન સાવલિયા ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને સંબોધિત કરી આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પક્ષને પ્રબળ જીત આપવાનો સંકલ્પ વ્યક્ત કરાયો હતો.
જન અધિકાર અભિયાન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન અધિકાર અભિયાનમાં આજે અંકલેશ્વર તાલુકા શહેરમાં વોટ ચોર ગાડી છોડના નારા સાથે અમારા પ્રદેશના પ્રભારી સન્માનીય ભીખાભાઈ રબારી સાહેબ, આપણા બીજા પ્રભારી એવા શ્રી મનહરભાઈ પટેલ સાથે આજે અંકલેશ્વર તાલુકા શહેરમાં આવ્યા છે. ત્યારે આજે આ મિટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અંકલેશ્વર શહેર નગરપાલિકા તેમજ તાલુકા જિલ્લા પંચાયતની સમીક્ષા, સાથે સાથે સંગઠનનું પુનર્ગઠન, સાથે સાથે વોટ ચોર ગાડી છોડ અંકલેશ્વરની જે સીટ છે, આખા હિન્દુસ્તાનમાં એક જ વિધાનસભામાંથી રાહુલજીએ જે બહાર પાડેલું છે વોટ ચોરીનું, દેશનો પ્રાઇમ મિનિસ્ટર આજે વોટ ચોરી કરીને બનેલો છે. ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબે ગુજરાતમાં એક વોટ ચોરી કરીને પાર્ટીનો પ્રમુખ બુટલેગર આજે આટલા બધા વોટથી સાંસદ બનેલા છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે અંકલેશ્વરમાં જે પરપ્રાંતીય વસ્તી છે, જીઆઈડીસીમાં, અંકલેશ્વર શહેરમાં, ત્યાં પણ ગડબડ ગોટાળા થયેલા છે, ત્યારે એ લીડ આટલે સુધી પહોંચેલી છે. એની પર ચોક્કસ તપાસ થશે, એની પર અમે તપાસ કરી રહ્યા છે, એની મતદાર યાદીની ચકાસણી કઈ રીતે કરવી, કાર્ય કરે, એ બધી બાબતે અમારા આગેવાનશ્રીઓ ચર્ચા કરી, વિચારણા કરી. આગામી દિવસોમાં અંકલેશ્વરમાં જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે મોટી લીડથી જીતે છે એનો પર પર્દાફાશ થશે.